માં બ્રહ્માણી માતાની પાવન ભૂમિમાં જ્યાં સતત ભોજન અને ભજનનો પ્રવાહ અવિરત ચાલુ રહે છે. ભોજન અને ભજનનો પ્રવાહ અવિરત ચાલુ રહે છે. પાવન ભૂમિની અંદર પધારેલ પામોલ બસાણાના મંત્રી શ્રી બાબુભાઈ, ઉપપ્રમુખ શ્રી બાબુભાઈ તેમજ કારોબારી સભ્યશ્રીઓ તેમજ આપ સૌને આમંત્રિત કર્યા છે એવા દગાવાડિયાની ભૂમિ પરથી પોતાનો સમગ્ર પરિવાર લઈને આપણા ઓગણે પધાર્યા છે આજે. તો આપણે સૌ નાથાલાલ અને એમના સમગ્ર ગામ અને એમના પરિવારને આપણે સૌ ગામ વતી આવકારીએ છીએ અને એમનું સ્વાગત કરીએ છીએ. નાથાલાલના આમંત્રણને માન આપી સર્વે ગામના વડીલો, યુવાનો અને માતાઓ પધાર્યા છે, તો સર્વેને અમો નાથાલાલ વતી પણ આવકારીએ છીએ અને સ્વાગત કરીએ છીએ. આપ સૌ જાણો છો કે આગામી 18મી જાન્યુઆરી 2026ને રવિવારના શુભ દિવસે રંગાકુઈની પાવન ભૂમિમાં આઠમો સમૂહલગ્ન યોજવા જઈ રહ્યો છે, જેમાં 17 દીકરીઓ પ્રભુતામાં પગલાં અને ડગલાં માંડવા જઈ રહી છે. ત્યારે આ પરિવાર આપણી જોડે સાથ અને સહકારની વાત લઈને આવ્યા છે. તો પહેલા આપણા ગામની શોભા વધારવા માટે હું વિનંતી કરું કે આઠમા સમૂહલગ્નના સંપૂર્ણ ખર્ચના દાતા નાથાલાલ પોતાનું સ્થાન શોભાવે અને આપણે સૌ આપણા ગામ વતી એમનું સાલ ઓઢાડી સન્માન કરીશું અને આ કાર્યક્રમની આપણે આજે શરૂઆત કરવા જઈએ છીએ. કે સાલ ઓઢાડી આઠમા સમૂહલગ્નના સંપૂર્ણ ખર્ચના દાતા આજે આપ સૌ ગામજનોને બે હાથ જોડી પોતાની વાત મૂકવા આપણા ઓગણે પધાર્યા છે. આપણા ગામની શોભા, સમાજની શોભા. આગામી આઠમા સમૂહલગ્ન યોજાવા જઈ રહ્યા છે, ત્યારે આપ સૌએ ગામજનોએ મોટી સંખ્યામાં સાથ અને સહકાર આપી સાથે સમૂહલગ્નને સફળ બનાવ્યા છે. ત્યારે મને કહેવાનું મન થાય કે રંગાકુઈ ગામે ભૂમિનું દાન આપી આ યજ્ઞને મહાયજ્ઞની તરફ વાળ્યું છે. આ મહાયજ્ઞ આગામી 18મી જાન્યુઆરી થઈ રહ્યો છે, ત્યારે આપ સૌ આ દાતાશ્રી જે વાત લઈને આપણી જોડે આવ્યા છે, એમણે આપણે સૌ સાથ અને સહકાર આપી એ પ્રસંગને દિવ્ય અને ભવ્ય બનાવવા સૌ સાથે મળી પ્રયત્ન કરીશું. આગળની વાત જે આગામી 18મી જાન્યુઆરીએ જે કાર્યક્રમની રૂપરેખા, કામની વહેંચણી બાબતે હું કનુભાઈને વિનંતી કરું કે આપ સમક્ષ સૌ ગામજનો વચ્ચે પોતાની વાત રજૂ કરે. કનુભાઈ.
બરાબર છે, એવું લાગશે.
માત કી જય. ચૌધરી રેવાભાઈ ઉમેદભાઈ પરિવાર દગાવડિયા, એટલે આપણે એમની પહેલા ઓળખાણ મેળવીશું, જેઓનું નામ સમાજમાં અને અન્ય સમાજમાં ગુંજી ઉઠ્યું છે એવા શિક્ષાપત્રી ગ્રુપ અને મેટ્રો ગ્રુપ ગાંધીનગર, કે જેમની વાત કરીએ તો કોરોના કાળની અંદર 1 લાખ કરતાં વધુ ટિફિન એમને તૈયાર કરી અને કોરોના જે વ્યક્તિઓનો થયો એમના ઘરે ઘરે જઈ અને જેનો કોરોના થયો તો એમના ઘરે ઘરે જઈને પહોંચાડેલા હતા. જેમણે અત્યારે હાલ પણ એમની કામગીરી ચાલુ છે કે સિવિલ હોસ્પિટલની અંદર પણ દરરોજ ભોજનની વ્યવસ્થા એમના તરફથી કરવામાં આવે છે. એવું શિક્ષાપત્રી ગ્રુપ જેની વાત કરીએ, ગ્રુપો તો ઘણા બધા છે, કન્સ્ટ્રક્શનનું કામ પણ ઘણા બધા કરે છે, પણ જેને સમાજ માટે અને દેશ માટે જે આગળ વધવાની જે પહેલ બતાવી છે એવો શિક્ષાપત્રી જે ગ્રુપ છે એના અમે તો રંગાકુઈવાળા તો ધન્યવાદ આપીએ છીએ. એટલે આવીને આવી પ્રવૃત્તિ ચાલુ રાખજો એવી આશા રાખીએ. બીજો, 7 સમૂહલગ્નોત્સવની પત્રિકા લેખન કાર્યક્રમ થયા એ સરસ જ થયા. અગાઉના પણ સરસ રીતે પત્રિકા લેખન કાર્યક્રમ થયા, પણ આજનો નજારો કંઈક જુદો હતો એવો અમે આજે નિહાળ્યો છે, અનુભવ્યો છે અને બીજી બધી પબ્લિકને પણ જોયો છે કે બહુ સરસ પ્રકારનું આયોજન હતું. તો સમજી લો કે સમૂહ લગ્નનું આયોજન કેવું હશે એ પણ એક વિચાર માગી લે એવો છે. તો આજનો જે કાર્યક્રમ હતો ખૂબ મોટા પ્રમાણમાં મહેમાનો બોલાવ્યા હતા અને ખૂબ મોટા પ્રમાણમાં મહેમાનો આવ્યા હતા અને સરસ મજાનો અવસર આજનો શોભાવ્યો છે, એ બદલ રંગાકુઈ એમનો ખૂબ ખૂબ આભાર માને છે. ત્રીજી વાત, સ્વામિનારાયણ મંદિરની અંદર આપણા મિટિંગમાં મળ્યા એ વખત એક ચેલેન્જ હતી સમૂહ લગ્નની અંદર જોડાવા માટેની. એના માટે પ્રયત્નો કરી અને રંગાકુઈ ગામમાંથી જે પાર્ટીઓએ પોતાના દીકરા અને દીકરીના લગ્ન સમૂહ લગ્નોત્સવમાં કરવા માટે જોડાયા છે એવા ચૌધરી બળદેવભાઈ બેચરભાઈ, ચૌધરી દિનેશભાઈ ડાયાભાઈ, ચૌધરી ભીખાભાઈ રણછોડભાઈ, ચૌધરી ભરતભાઈ પ્રભુદાસ અને ચૌધરી જયસંગભાઈ લવજીભાઈ, એવા આપણા સમૂહ લગ્નની અંદર આપણા બધાનું માન સન્માન રંગાકુઈનું નામ રહે એ માટે જોડાયા એ બદલ આ પાર્ટીઓને પણ આજે આપણે એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. આપણો સમૂહ લગ્નની અંદર જે કાર્યસૂચિ છે કે આપણે કેવા પ્રકારના કામો કરવાના છે એની થોડી આપણે વાત કરી લઈએ. તો સમૂહ લગ્નની અંદર દાતાશ્રી જ્યારે આપણા સમૂહ લગ્નના કમ્પાઉન્ડમાં જ્યારે આવશે એ વખત અને નવદંપતિ આપણા વરકન્યાઓ જ્યારે પ્રવેશ મેળવશે આપણી વાડીની અંદર, ત્યારે આપણે એમનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરવાનું થાય. એ સ્વાગત કાર્યક્રમની અંદર આપણા લગ્ન ગીતો ગવાય અને આપણે નાચતા ગાજતા એમને પોતાના ચોરી સુધી આપણે લઈ જઈએ એ માટે 50 વ્યક્તિઓની બહેનો આપણા ગામની એમાં જોડાશે. બીજો, આપણા ચોરી ઉપર પાણીની વ્યવસ્થા કરવાની થાય એના માટે આપણે 40 ભાઈઓની જરૂર પડશે. એના માટે આપણે દરેક ચોરી ઉપર એમને કંઈ પણ વસ્તુ જોઈતી હોય એના માટે બહેનો 40 બહેનોની આપણે ફાળવણી કરવાની થશે. ચોરી ઉપર ખૂટતી વસ્તુઓ, ધારો કે સોફા મૂકવાણે, વરકન્યાને બેસવા માટે ખુરશીઓ મૂકવાની, ગાદલા પૂરતા પ્રમાણમાં પથરાઈ જાય એના માટે પણ એક ટીમ 20 વ્યક્તિઓની કામ કરશે. સમાજનો અને વાડી વિકાસનો જે ચોલ્લો લખવાનો છે એના માટે પણ 15 વ્યક્તિઓની એક ટીમ કામ કરશે. એના પછી વીઆઈપી ભોજન કક્ષ આપણે બનાવવાનું થશે કે જેની અંદર મહેમાનો જે હોય એ ત્યાં જમશે, જે આપણા આમંત્રણ આપી અને જે કોઈ હોદ્દેદારો હોય એ અને આપણે જે લગ્નમાં જોડાયા છે નવદંપતિ એ આપણા વીઆઈપી કક્ષમાં એમની એક વ્યવસ્થા કરવામાં આવશે. નાના બાળકો માટે ઘોડિયાઘરની એક વ્યવસ્થા છે, એના અંદર પણ 10 વ્યક્તિઓ કામ કરશે.
એના પછી કોઈ બીમાર થઈ જાય કે કોઈ થાય તો એના મેડિકલ સ્ટોલ એક બનાવેલો હશે, ત્યાં પણ આપણા 5 વ્યક્તિઓ કામ કરશે. જ્યારે ગેટની અંદર મહેમાનો આવે એ વખત આપણે ચા પાણીનો સ્ટોલ આપણો ત્યાં નાકામાં જ પ્રવેશ જ્યાં છે ત્યાં જ બનાવેલો હશે, ત્યાં 20 માણસો કામ કરશે. પછી આપણે સાસનું જે કાઉન્ટર છે એના ઉપર પણ કામ કરવાનું થશે. એના પછી આપણે પાણીની વ્યવસ્થા, જે ભોજન કર્યા બાદ જે પાણી પીવાનું હોય તો બોટલો મૂકી હોય તો ત્યાં પણ આપણા 10 માણસો કામ કરશે. આપણા કાર્યક્રમમાં ખલેલ ના પહોંચે અને જનરેટર, લાઇટ અને બોર આ ત્રણેય વસ્તુ સાચવવા માટે 10 વ્યક્તિઓ ત્યાં ટીમ કામ કરશે. એના પછી આપણે કાઉન્ટર ઉપર ડીશો મુકાઈ જાય તો એ ડીશો પૂરતા પ્રમાણમાં મુકાણી છે, એને સાફ સફાઈ થઈ છે. આપણું પહેલું આવી જશે રસોડાનું, તો જે કોઠાર રૂમ છે એની દેખભાળ માટે પણ 5 વ્યક્તિઓની ટીમ 24 કલાક ત્યાં રહેશે. અગાઉ અઠવાડિયા પહેલાં પાણીનો છંટકાવ આપણા આખા મેદાનની અંદર કરવાનો થાય તો 20 વ્યક્તિઓની ટીમ ત્યાં પણ કામ કરશે. વીઆઈપી પાર્કિંગની વ્યવસ્થા જે છે પાર્કિંગની, એમાં પણ 20 વ્યક્તિઓ કામ કરશે. અને ભાઈઓ અને બહેનોનો ભોજન કક્ષ છે એમાં 100 વ્યક્તિઓ સપ્લાયરમાં અને વ્યવસ્થા માટે જોડાશે. સેલ્ફી પોઈન્ટ આપણે જ્યાં દીકરીઓ લગ્ન માટે આવે તો એમના ફોટોગ્રાફી કરવું હોય એના માટે સેલ્ફી પોઈન્ટ પણ ત્યાં બનશે. એ સેલ્ફી પોઈન્ટ ઉપર પણ બીજા વધારાના વ્યક્તિઓ અંદર ઘૂસી ના જાય એ માટે પણ વ્યવસ્થામાં 10 વ્યક્તિઓ ગોઠવાશે. પાણીની ટેન્કરો ક્યાંથી લાવવી, ટ્રેક્ટર ક્યાંથી લાવવો, એના માટે 5 વ્યક્તિઓની ટીમ કામ કરશે. શાંતિ જાળવો, પાર્કિંગના બેનરો અને જે બેનરો જે ચોરી ઉપર બેનરો લગાવવાના હોય છે વરકન્યાના, એના માટે પણ 10 વ્યક્તિઓની ટીમ કામ કરશે. અને બીજા અન્ય બેનરો લગાવવા માટે પણ 10 વ્યક્તિઓની કામ કરશે. આમાં મજૂરોને પણ આપણે જે કર્યા છે એમને સાથે જોડીશું, પણ આપણે એમના હણ મૂકી દઈએ કે એ બધું કરી લેશે તો આપણું કામ શક્ય બનવાનું નથી. એટલે જો જો જરૂર છે, ધારો કે પાર્કિંગની અંદર આપણે માણસો કરેલા છે, પણ આપણા પ્રતિનિધિ જે આપણે મૂકીશું એ પ્રતિનિધિઓ એમની દેખરેખ રાખશે કે ભાઈ એરાએ ચોક્કસ પ્રમાણે કામ કર્યું છે કે કેમ. તો આવું આયોજન સરસ મજાનું અને 80 જેટલા દાતાશ્રીઓએ દીકરીઓને ભેટ આપી છે. આજે પણ 3-4 દાતાઓ ભેટ માટે આપણા નામ જોડાણા હતા. અને સમૂહ લગ્નના દિવસે પણ કોઈ દાતા એવું વળી આવે છે દર વખત તો ભાઈ લો આ પૈસા અને દીકરીઓના અમારા લખાઈ દો ભેટ, તો એ ભેટ માત્ર પણ આપણો એમને મદદરૂપ થાય એ માટે પણ એક ટીમની વ્યવસ્થા આપણે કરીશું.
આ વખત વસ્તુઓની કિંમત અને રોકડ રકમ એ બધું થઈ અને એનું કેલ્ક્યુલેશન અમે કાઢેલું છે.